હાલો, અમારું રંગીલું બાટવું આવી ગયું છે. અમે હે ને બાટવે ભૂગ્યા અટાણે ને આજુ ફેર અમે હે ને આ ઈકો બાંધ્યું હતું ને ઈમાં ને ઈમાં બેહે ગયું હું ને શાંતિ ને અટાણે અમારે બેન ખાઈ ભલે ઉતરવાનું છે. એક એક આઈ જાય ને કોણી ખોરા જાય.
આજ તો માનો વારો છે રસોઈ બનાવવાનો.
હા, હું તો રામમાં હું તો ધંધે લાગે ગયો.
આ સણા થોડાક આખતર લાગે, જો આમાં હે ને ફૂલ આવે તો આ થોડાક પાસ્તર છે, આમાં જે ફૂલ ને તૈયાર. એકચ્યુઅલીમાં તમારા ઢેફા અમને નડે છે, એમાં અમારો પગ ત્રાહા વાંકો પડે જાય. વિડીયો ભવે. તો આ છે અમારી જૂની ને જાણીતી ભાઈ. દાયરો પૂગી ગયો છે મનીબેન ને સોનલબેન ને શાંતિબેન ને જીવતીબેન ને. કડવી હે કડવી, તાર વિડીયો ઉતરે ભૂઠી ભાઈ. એ કે જીવતીબેન હમણાં ને જ દેખાણા, એ કે ઘણો ટાઈમ થઈ ગયો. હું કે આવવી જોઈએ.
કાલે નાથી ટ્રાય કરી છે આપની કઈ હું તો બે ગઈ હા.
હા, ફટાકીઓ બોલ્યો છે કઈ.
ફટાક્યો.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગી ગયા હતા ને સો. હું ઉઠી સાડા પાંચ વાગે, ચા પાણી પીધા, બ્રશ કર્યું, સગી પાણી ગરમ કરવા મૂક્યું, ભીંડોમાં જાઉં હજી. ને હા, આજ મારે જવાનું છે બહાર ગામ, એ પણ એકલીને બસમાં. તો જવાનું છે મંડેર. આપણે જીવતી બેન હે ને માણાવદર, એની દીકરી છે આરતી હાહરે મંડેર, લગભગ બધાને ખબર જ હે. તો એને હે ને આજ તેડવા જવાનું છે. તો એ બધા હે ને નાથી આવે માણાવદરથી ચાર પાંચ જણા. ને હું કા મારે હે ને માણાવદર ફેરા પણ કરવા નતા આવું, હું આથી ડાયરેક્ટ મળી બગહરાવાળી બસ જડે ટ્રાવેલ્સ સાડા આઠ વાગે, સાડા નવ પોણા દસ વાગે ના પૂગે જાય બગહરા. તો મેં કીધું હું હે ને ના ઊભી, તમે નીકળો ને તાર મણી નાથી લેતા જજો. નાથી જ નીકળી હે તો આથી વરા માણાવદર જાય ને માણાવદરથી વરે પાછી મંડેર જાય. એટલે હું કઈ મારે કિલોમીટર વધે જાય ને ખોટો ટાઈમ બગડી છે ને તમારે મોડો થાય. હું આથી હું કહે ને ડાયરેક્ટ બગહરા વહી જાય, ના ઊભી નથી મણી લેતા જઈએ. ને શાંતિબેન પણ આવવાના છે માણેકવાડેથી, લગભગ તો આવી છે, આના આના હાલતું હતું પછી ત્યાં જોઈએ જેવો ટાઈમ ને ટૂંકમાં નવરાત હોય નીકળાય પ્રમાણે આવી છે. રાઘવબેન આવવાના છે ઘોડાદેરથી. બાકી ડાયરો અમારે હતો તો આજ અડધી કલાક વહેલી ઉઠે ગઈ, કારણ કે આઠ વાગે ત્યાંથી બાઈ પછી પૂગવું પડે, સાડા આઠ ટ્રાવેલ્સ ઉપડે જાય. તો બસ ચા પાણી પી લીધા ને પાણી એવું ગરમ થઈ જાય થોડું તો ભીંડું આવે. બાકી બરાબર ઘમ ઘોર અંધારું છે અટાણે, કંઈ દેખાય નહીં.
તો આવો કંઈક નજારો હે છ ને પચાસ મિનિટનો, જોરદાર મસ્ત. એટલું વાતાવરણ હોય ને અટાણમાં, પાણી ખેતરોમાં હાલતા હોય ને તો એનો અવાજ આવતો હોય રૂપારો, પક્ષીનો અવાજ આવતો હોય ને આ બાજુ આવું મસ્ત વાતાવરણ હોય. તો સોરી વાતાવરણ નહીં, મસ્ત આ કોરા આવું સીન આવતું હોય વાદરાનું. ને સૂરજ ભગવાન નીકળવાની હજે હે ને વીહક મિનિટની વાર હે. મેં ભીં દોવે લીધી, એ વાહિંદા નાખવાના છે. મોહિરિયું વાર લીધું આગળ. ને આ છે ને ટાઈટ છે, સાની માની ટાઈટ છે, ઠાવકી એવી છે, કાયમી કરતાં ઠાવકી છે. તો હાલો પહેલાં તો આ ધ્રાબો વાર નાખા ઓલો, ને પછી ઓલિયું બે ટીનુડિયું ને ના બાંધે દા. ને મા આજ વહેલા વહેલા ઉઠે ગા, એને ખબર હે કે નાથીને જવાનું હે ને એટલે એની પછી આખે આખું કામ આવી ગયું એને માથે. હું આગળ વાહિંદા કરી લઈને ઢોરના ખીલા ફેરવા નાખ્યો, નીણું નાખે લઈને પછી નાસ્તા પાણી કર્યું ને તૈયાર થાય ને તાતા આગળ મારે હે ને બસનું ટાણું થઈ જાય. તો અટાણે વાગે ગા આઠ ને હું હે ને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, નાસ્તો પાણી કર્યા ને એ રહેવા દ્યો, અટાણમાં બાંધવાનું નથી થતું. તો બસની હે ને અડધી કલાકની વાર હે, કુતિયાણે બાઈપાસી જવાનું હે, ના હે ને ખોટી થાય સાડા આઠ વાગે ઉપડે ને મારે જવાનું હે મામા ગામ. પેલા બાપા ગામ આવી છે, પછી મામા ગામ આવી છે. તારે આવો.
હા.
સવારે મેં બધી ડિટેલમાં વાત કરી તો ઓલા હે ને માંથી માણાવદરથી નીકળી છે લગભગ નવ વાગ્યા પછી, કહેતી હતી જીવતી કે નવ વાગ્યા પછી અમે નીકળી હું તથા હું ના સાડા નવ પૂણા દહી તો ટ્રાવેલ્સ પૂગે જાય.
રામ રામ સીતારામ બધાને. તો આગળ હું નાથીને મૂકી આવા ને પછી મજૂરી આપણે આવે છે. થોડાક ઓછા આવ્યા કારણ કે જાજુ છે ને બપોર થાય ને તો પૂરું થઈ જાય.
નીચે આતા પાડીને પીવડાવે.
પાડીને પીવરાવી, પાડીને દૂધ પીવરાવ્યું.
હા, આ દૂધ પીવડાવે. હા, પાડીને દૂધ પીવડાવે.
હા,
હું કાલે હું પીવડાવે. ટીટુ બાબા હે ઉતરે જાય ને, જીવતીને ફોન કરજે.
આજ તો માનો વારો છે રસોઈ બનાવવાનો.
હા, તારામાં થઈ લાગે ગયો રીંગણા ને પાંદડી ને ક્યાંક વઘાર્યું.
હા, એ આમાં કઈ વઘાર્યું?
હવે આમાં કાંક
કુકરનું કે નહોતા મેળાવે, ફાટે ગયું.
એ હાંજી નહોતા ને કુકરમાંથી એક જરી ઉખડે ગયો, હું મને તો બીક લાગી એ મેં તો ન મૂક્યું.
હા, તરિયું ફાટે ગયું ને તો એ મસ્ત ટેક નાખી દીધું ભાઈ.
એ હવે તો શેનીમાં નાખવાનું છે. ટમેટા, ધાણા, મેથી, લહણ તો લીલા, એટલે લીલું લહણ જ નહીં.
જે હાથમાં આવે એ બધું નાખી દીધું કે
હવે બધી આશા નાખી છે, મેં ન નાખી લેજે.
હળદર એ વધારે નાખી દીધી કે.
હે હા, હળદર તો થોડુંક હોય. જો તે નકર કુકરમાં તો તરત ચડે જાય, પણ મને તો બીક લાગે એટલે થાવ છે.
તો જ્યાં દેખાય તો ખરી જરી હે, જરાક ઉખડી ગયું લાગે. ને આપણો કપાસ આજ વીણાઈ ગયા હે, ત્રણ ચાર દી થયા વીણે. આજે છ સાત જણા જ આવ્યા, કંઈ જાજુ નહોતું એટલે તો અહીં તો બપોર તો થઈ જાય હવે ને વીણવામાં. એમાં અહીંયા પછી મસાલો નાખી દીધો ને રેડી.
હા, બધો નાખી દીધો. હવે આ ઘડીક વાર ફેરવાવું, પછી ચૂલો જરાક ધીરો કરી નાખા. કઈ ફૂલ છે ને,
હમ ફૂલ છે આ.
ધીરો કરી નાખે. કેટલા માથે રખાતા છે?
બસ યાદ તો માથે એટલે ઘડીક ચાલુ થાય ને ઘડીક બંધ થાય ને એ રીતે.
હમ એવું છે કઈ? હા
તો અટાણે હે ને બાર ને પિસ્તાલીસ થઈ ગઈ, તો એ હે ને હીરાવી લીધી.
હા
માનું સ્પેશિયલ શાક આજે ખાવાનું હે.
હા, હતા મેં શાક કીધું હો, ચટણી નાખી દીધું.
બે ત્રણ મહિને કારક વારો આવે કઈ.
હા, કારકો આજ
બાપાને હાલે અટાણે ઘઉંના, અમારે હાલે બાજરાના રોટલા.
બાજરા. હા,
આમાં તેલ નાખ્યું લાગે ને,
મેં હા, તું કાલ કહેતો હતો ને કે સુકાઈ ગયું,
સુકાઈ ગયું એમ.
મને ઓહાણે.
હાલો ખાઈ લઈએ.
હા, એમ ખાય.
તો અટાણે વાગે ગા દસ ને હું પૂગી સાડા નવ વાગે. સીધી આ હે ને ટ્રાવેલ્સમાંથી વાડી જ ઉતરે ગઈ હતી. અર્જુનભાઈને ઘેર ગઈ હતી, ચા પાણી પીધા. ને આ હે ને ભરતભાઈને ઘેર કોઈ હે નહીં, ખેતરમાં લાગે. ને ભાવેશભાઈને એ પણ હે ને આ વાડી શેસાણામાં દવા છાંટે. હાંજી મેં ફોન કર્યો હતો ને તે કહેતા હતા કે અમારી વાડીની દવા છાંટવા જાઉં. માર નહીં હોય લગભગ ઘેર હે. હા, તો ને ભાવેશભાઈ હે. ને હું જ્યારે આ બગહરે આવે ને વિડીયો બનાવવાની ત્યારે કોમેન્ટો આવતી હોય, નવા નવા વ્યૂઅર્સ હોય એને ખબર ન હોય કે નાથી બેન તમારા ભાઈના લગ્ન થઈ ગયા કે નથી થઈ ગયા. તો મારા ને મારા ભાઈના લગ્ન છે ને અમારા હારી જ થયા હતા. તો આ એક કોમેન્ટનો જવાબ તમને દેદા હું મળ્યા છે ને ઓહાણી. તો આ હે સરસ મજાની ગુંધરી ને આ છે સણા. આ ઓલા આ વાયા વાંગરા હોય ને, આ થોડુંક ખારસ જેવું થઈ ગયું તે સણા જરાક બગડ્યા. ને આ સણામાં ભાવેશભાઈ સાટે દવા જરિયો.
આ હેઠો તો જોર ઉપારો એટલે તમને આ હેઠો વાઢવાની ટાઈમ નથી જડતો. ને વાહે ઓલા હે મગ, આ બધાયમાં ઉતા મગ પર હે ને બગડે ગાતા તે એટલા ઠાવકા હતા ને એ રાખી દીધા, ખીચડી પૂરતા થઈ જાહે. તો હાલો આપણે જઈએ. વા ડાયરો બેઠો હીરી લાગે મારી બે ભોજાયું લાગે હવા, એક ઝીણકી ને એક મોટી. તો આ સણામાં હે ને અટાણ આડે ધડ નીકળવું હોય ને તો જરાક આપણા લુગડાનો વિચાર કરવો પડે. આજે ત્યાં ઝીણકા હે તો બહુ વાંધો ન આવે, બાકી હે ને હા ઓલું કામ કહેવાય ધોરા હાંક જેવા લુગડા કરી નાખે જ્યાં અડે ને ના. ઓલામાં ઓલું હોય ને કામ કહેવાય ભૂલે ગયું, સણાનું ઓલું ખારસ કહેવાય કામ ઈ હોય ને. હાલો હકાવો હકાવો પપ હકાવો. આ સણા થોડાક આગતર લાગે, જો આમાં હે ને ફૂલ આવે ગા. આ થોડાક પાસ્તર હે, આમાં જે ફૂલ ને તૈયાર પણ સણા ઠાવકા હે, વાંધો ને દેવે હે ને ટાઢુની જરૂર હે. એવા અર્જનભાઈની નાલે ઘઉંમાં પાણી ઈ ત્રણની બાપ દીકરો પાણી જ કરે અને જો વા ફીટરિયું હાલે, અવાજ તમને સંભળાતો જ હે. મને હે ને ફીટરિયાનો ને મશીનનો અવાજ બહુ ગમે. ને જીવતીબેનને આગળ ફોન કર્યો હતો ને તો શાંતિબેન આવે માણેકવાડેથી, તેણે હે ને થોડુંક નીકળવામાં મોડું થઈ ગયું હે એવું લાગે મને. તો એ કે હે ને પૂગવા આવે કે માણા વદરથી ના હે ને ખાઈ ભલે ઊભા હતા, એ કે આવે ને તો પછી નીકળી રહી. હું કહું વાંધો નહીં, તો હું આ વાડી છે પૂગવા આવો તાર મણી ફોન કરજો, તો હું રોડી ઊભી તો પછી આ ખોટી થાવું નહીં. ને અહીંયા તા એટલે એ મારે હેઠે ને હેઠે જ જવું છે ને મારે આડે ધોઈડ ઉતરવું હતું. આ બીવરા ટૂંકમાં એટલું હે ને ઓલું થેગું લાગે, ભીંજાઈ ગયું લાગે, પાણી નીકળ્યું છે. બાકી પીવરાવ્યા હતા ને તો જે સોના. તો આવી કંઈક છે અમારી વાડીની રોનક ને આ હે ઝીંઝવો. એક દવા છાંટે ને ત્રણ જણીયું માથે બેઠી, ભૂંડિયું નથી લાગતી. હા ભરતી નથી નકા આગળ આગળ કંઈક બોલે. તો પેલા તમને અમારી નદીના દર્શન કરાવવા. જો પાણી છોડ્યું ડેમમાંથી, રૂપારી ટબોરથી વાય ને નદી બે ભર્યા. શિયારી કોરા મશીનું હાલે. આ કોરા હે ને મોટરુનો ઉપયોગ ઓછો કરે, મોટરું એ જો કે ધીરે ધીરે આવતી જાય, પણ મશીનું ને ફીટરિયા વધારે હાલે. તો જો ભાવેશભાઈ હે ને ભાકે જાગડી મારે છાંટવાની હે દવા.
પૂરો થયો, પૂરો થયો કામ પપ. આ એક જણો દવા છાંટે ને તમે ત્રણ માથે બેઠી હતી, ભૂંડિયું નથી લાગતી હે? તો જો વાવી થી હે ને પાણી ભરે ને અહીંયા પપ ભરવાનો છે.
એ લુકા છે વયા.
અહીંયા તમે બેરલની સિસ્ટમ રાખી દો.
ભાઈ કઈ બેરાનું
ના ભરવા ઘણી ઘણી જાવું છે.
એક કેટલામાં બે કેટલામાં ભરાઈ જાય.
હાલો, અમારે એક દવા છાંટના હે.
ઓલ વાળું
હમણાં કેદું ની નથી છાંટી મેં.
ભાઈ ભાઈ
હાથી તું પપ ભર દે ને હું છાંટા.
વિડીયો ભવેશ ને દે દીધો.
પગ ને હેઠો પડ્યો થોડો ઉપાય. હમ બહુ
ફોટા નવા હે ને તે ઓલા છે હવે આવતા નહીં.
બહુ ઊંચો છે પણ આખો ઈ થોડી. હા, જો ઉતર્યું, જો ઉતર્યું.
એ પણ નીકળે આ વાત.
એ એમાં લુગડા ભરાઈ રહી હે.
વાટી વેડમાં
નાખે દો ને તમે.
વાટી વાટીમાં.
સીધી રે તો નો ઢોરે, એમાં ઢાંકણેથી ઢોરાય.
માં આરતી ઘેર જાય હો નાય માણસ કે નાખે ને જાય તમે દવા નો હા લઈ જાય.
થોડોક અધૂરો રખાય ને.
આ કઈ જીરું ફૂલ કરવાનું હે?
હા.
ભારી સડાવા જાવી આણી.
હા.
ઓય ઉભી રહ્યો, આને ઓલું કેતા નીચે.
કેટલું રાખું?
માથા ફૂગો.
હા, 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 ઈ પણ જૂસ છે, પાછું ઓરવું છે જોવા લીટો છે પગમાં.
હા, તો ઈ વાંધો.
જવા
કેટલું રાખું?
ફૂલી ફૂલ
હા, તારો લીટો.
જવા દે હેજો ભાઈ.
હાલો ભાઈ, ghed માં દવા છાંટવા. કોઈ પ્રેશર નથી આવતું કે નહીં? એ કે કે આમાં વાલી નોઝલું ન હાલે, નોઝલ ન હાલે.
મોટ મોટર નબળી છે કોપી કઈ ના ના, આમાં એટલું ને તાપતો નહીમાં કાં પ્રેશર રાખું ગરિયામાં? ગરિયો ને ઓલા ગરિયા આવે ઈ ને ગોળ.
હમ એ કઈ ન હાલે.
એકચ્યુઅલીમાં તમારા ઢેફા અમને નડે છે, એમાં અમારો પગ ત્રાહા વાંકો પડે જાય, તો દવા છાંટવાની મજા આવે હો.
તે
મારે મંડેર જવું ને તો બપોર સુધી આગળ દવા છાંટવા લાગે.
મંદિર વાંધો ને ફોન કરજા, ના કઈ દખ નહીં લગાડે.
તો અટાણે વાગે ગા સાડા દસ ને અમારા મહેમાન આજે માણાવદરના પીગ્યા ને મેં ફાઇનલી એક પગ મસ્તીનો સાટે લીધો, પણ મને બહુ મજા ન આવી, કારણ કે ઓલા પોપ છે ને થોડોક ખડબસડો હે, પ્રેશર ને આવતું એમ. પછી જો મારા બૂટ ને ભરાઈ રહી. પછી એક અમે રહ્યા યુટ્યુબર, પછી કોક જોવે તો કહે કે તમારી હેલી જ તો એક તો અમારે મહેમાન થવાનું છે આજે, ઈ પાછો એ પણ પાછો મામાના ગામમાં. તો હાલો હાથ પગ ધોવે મસ્ત ને જઈએ. હતા આગળ ઓલા ભૂગવા જઈએ. થર્મોસમાં ચા પડ્યો તો અમે પીતા જઈએ. કેટલાક પગ થાય હજુ? શિયાર ત્રણ શિયારક થઈ જાય. જો આ મશીન હાલે નદીને કાંઠે, કઈ ઘટે જ નહીં, કઈ વધે નહીં. સણા ઠાવકા થાય તો વચ્ચે વાંધો નહીં આવે. નદી અટાણે હે ને ફૂલમ ફૂલ ભરી તો બધા હે ને સણામાં ઘઉંમાં ને પાણી કાઢ્યા કાઢ હે, મશીન હાલે મસ્ત આખી નદીમાં. ને આ હે અમારો જૂનો ને જાણીતો ગુંદો, બહુ ગુંદાના આથણા ખાધા આમાંથી. હે ભાવેશભાઈ ને હે ત્રણ ચાર પગ થાય. હે વયસમાં હે પારી લીટો કરે ગો લાડો.
હા, મલક પારી છે, તું કઈ પારી નથી.
જી ક્યારો લેવા તો ઈસ પાર પારીમાં હોય ને, લે તું કાં ઈણાથી હરો જો ને.
કોની કરનો આ બાજુ આગળમાં છે.
આહો ઈ જમીન આઈ પાટલામાં લીટો કર્યો બા આઈ. હા ઈ પોતી જો આમાં કાંક પગ ગયો તો કે ઓલો હે કે આ હે. આ પંપની મોટર હે ને ફેલ છે એટલે બહુ પ્રેશર ને આવતું જોઈએ એવું. આ ત્રણ લાઈન હે ને અડધે સુધી લેવાની. હા હું સાટતી હતી ને નાથે દવા ખાલી થઈ ગઈ હતી તો અડધેથી પાછી આવી ઠાલી. એટલું હે છાંટવાનું, એટલામાં સટાઈ ગઈ. તો હાલો અમારે હે ને ફોન આવે ગોસ, મહેમાન આવે ગળે ઘીથી નીકળે ગા. હજે તો અમી પર આડું આવી ગયું તાતા હું ગરેડે પૂગે જાય ને વાગે ગા હટાણે અગિયાર. તો આ છે અમારી જૂની ને જાણીતી ભાઈ. તો આ અમે લુગડા ધોવા આવતી હો, જો આ મોટા મોટા સીપરા હતા, પછી આમાં લુગડા હુકવતા, ગો ગોદડા ધોવા આવતી અમે.
ચોડ્યું લાગે છે.
આ કોર વધારે દેખાય, ઉણી ફૂલિયા ઢારું તો કઈ નદીમાં પાણી જ નથી દેખાતું.
ના, નદીમાં છે કાં પાણી.
તો હાલો અમારે ફાઇનલી દાયરો પૂગી ગયો છે. મનીબેન ને સોનલબેન ને શાંતિબેન ને જીવતીબેન ને
કેટલું છે?
સીધો ના નીકળે કઈ રસ્તો.
કડવી હે કડવી, તાર વિડીયો ઉતરે ભૂઠી ભાઈ. હેલો કિશુબેન, મજામાં? હેલો તા કે દે જરાક હાથ તા ઊંચો કર.
હા બોલ.
એ ઓય એ ઈ બેન નો અમારે મૂડ ઘડીક
હા હાય કર હાય. યો યો ના તો હેરો.
એવું છે ભાઈ, વર્તે જાય હું ચાલુ કરા એટલે કારણ છે કઈ ઝીણકી અમારે આણી કઈ ફેર ન પડે, આણી કઈ ફેર ન પડે, આણી કઈ અમારે કડવીને ફેર ન પડે કઈ.
હા હાય. એને કઈ એવા છે
અરે જીવતી બેન ની બહુ હું ફરે હમણાં કોમેટું તમારી આવે એ કે જીવતી બેન હમણાં નથી દેખાણા, એ કે ઘણો ટાઈમ થઈ ગયો.
હમણાં આવીને
હું કઈ આવવી જોઈએ.
એ જીવતે બેન નો એ બ્રેક એ નો આવે
તો આમાં તમે જીવતી બેન ની મુલાકાત કરેલો ઘેર ને પણ કામ છે એ ઝીપડા ન કાઢવાના, વાતું કરાય ભૂંડી લાગો
એ છે ને હેરો બિયારો ઉતરે જાય નિરાંતે.
પછી કઈ
રસ્તો પૂરો થયો. આ કેમ કરે છે?
એ આથી જાય બહાર એ આડે ધડ ખેતરુમાં. હા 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 ઈ જોઈ ને પછી બીજે બીજે તો કાં જાય.
હા યાર હા તાને જઈ આ
તો આ આવે ગઈ મંડે મંડેરની હિમ, અમારા મંડેરની હિમ.
ચોમાસામાં ધોવાનું છે.
સણે સણો હે નીકળ્યો ઘેડમાં અટાણે.
ઓરિંગ ઓલા હો સિલે.
આ છે અમારો રસ્તો.
હા હા નાથી સણામાં રોગ આવવા માંડ્યા અટાણેથી.
આવ્યા ને
હું તો બિયા અમી વાવ્યા હતી લે.
બરવા માંડ્યા.
એ માં એટલે ઈ કા એનું કામ કારણ એ
તો અમે હે ને અટાણે આવ્યા હતી આયા મંદિરે પગે લાગવા બધાય. હાલો અમારું રંગીલું બાટવું આવી ગયું છે. અમે હે ને બાટવે ભૂગ્યા અટાણે ને આજુ ફેર અમે હે ને આ ઈકો બાંધ્યો હતો ને ઈમાં ને ઈમાં બેહે ગઈ હું શાંતિ ને અટાણે અમાર બેન ખાઈ ભલે ઉતરવાનું છે.
બેની ઉતરવાનું છે.
એક એક આઈ જાહે ને કોણી ખોરા જાહે.
એ કાંઈ
ઈસુ તારે આવું વાડીએ એ તે
બેની ભેગું જવાનું નથી ને, નકર નો હથવારો થઈ જાત. બેની નોક નોકું જાવું
મેં થોડું કામ કીધું તું જેની બસ મોયરા હોય એમાં બે સડે છે.
બે તો મારી જ આવી, મારી જ આવી.
સરિયત લગાડવા સરિયત લગાડવા પાકું હું હાથ પકડે ને ચડાવી, ધ્યાન રાખજે પછી.
હા એટલે તારે આવવું જોઈએ હો. હા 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 એટલે તારે
હા ઢહડે ઢહડે ને ચડાવી ક્રિસા તારે પાકું.
તારે આવવું જોઈએ.
હાલો ટીસુ આવું ને વાડીએ તમે બુક કે કરાવી?
અમારી બસ પેલા આવવાની. હા,
તમે બુક કે કરાવી હતી તમારી જ આવે પેલા.
અમારી આવવાની.
અમારે પોરબંદર જુનાગઢ વાળી અડધી કલાકી ને અડધી કલાકી ઉપડે ભાઈ.
એ અમારે ઈ જ લાગુ પડે, પોરબંદર જુનાગઢ જ લાગુ.
તો હાલો અમે હે ને બાટવે પૂગે ગયા એવા કડે હાંભલે ઉતરે જાય. આવું વાડી કિસા કિસાન ટેટી પાગે ગઈ કડવી
આવું પૂરું વેલી ઉઠી.
કડવી એવા આગળ બેઠી ની જીવતી આઈને ખોરામાં લાંબા પગું કરે.
એ ફોન હાથમાં છે એટલે જો તો થાકે તો ઈ ગઈ.
હમ ઉકવાટો નથી કરતી. હા, આગળ ઘેર જઈને તો બધાય માથા નાખીએ ઘણે.
કિસાને.
છોકરા હા.
તો અટાણે વાગી ગયા શિયાર અને બધા નીણ પૂરો કરી દીધો. નાતીનો આગળ ફોન આવ્યો હતો ને તો આ બસનો તો મેળ ન આવે, બગર હતી, મોડું થઈ ગયું એટલે મંડે એવું માણાવદર જાય, માણાવદરથી સીધી જુનાગઢ પોરબંદર વાડીમાં આવી ગયા ટ્રાવેલ્સમાં. તો કુતિયાણા તેડવા જ આવી જાય. હજે ત્યાં મંડેરથી લગભગ નીકળ્યા હોય કે ન નીકળ્યા હોય. ને અટાણે નાખવાનું ખાતર. કાલે એક બાસકી નાખી હતી, આજે તેર ચૌદ ક્યારા રહ્યા જે વાહાથી પીવરાવ્યા તઈ તો અટાણે એવીમાં નખાય છે, નકર તેમાં ગારો ઉઠતો હોય. ત્યાં અડધું બાસકું હું મૂકી આવ્યો અને બાપુ એક અડધું બાસકું મૂકી આવ્યા. એ પછી આ માહી વાટી વાટી લેવા ગયો, બધા નીણ પૂરો કર્યો ને ઊંઝા નાખવા ને માહી ઉપાડ લીધો હે લુગડા ધોવાનું કામ.
ઓય હા, એક જોવ છે તું કા ધોવે ને.
હમ
હા હા, પડી જવા દે. કાં નથી આ ઉતરે જાય ને તે ખાં કઈ
માણાવદર જાય ત્યાં કાં ઉતરે એ
ખાંભલે નહીં ઉતરે.
આપા ખાંભ લે જ ને.
ઓય હા, બાટવે કાંઈ ઠીક ને બાઈ પાછી ઠીકડું પડે.
એ બસો ગમે નથી ના જ આવે, એમાં બાટવે ઉતરે કે માણાવદર ઉતરે. સારી આ પાણા આમાં નાખવાનું હતું, આથી એટલું રહ્યું. આગળ બાપ દીકરો બે થઈ નાખી દઈએ.
સો ભાણા નાખ્યા તો ઘટ્યું. કાલુનું ભાણું નતું, પછી ફેર પડ્યો.
પાછા ક્યારા લાંબા છે ને. હાલો તમે ભાગી આવ્યા, કીપા એની ગુણી લઈ આવ્યા ને વાગ્યા પૂણા હાથ,
હું હાથ થઈ ગયા
સો ને સોત્રી થઈ.
એ હું હનુમાન માપે ગઈ હતી, મારે મોડું થઈ ગયું.
હમ
હમ બધું કામ કર્યું.
મંગળવાર હે ને આજ કઈ.
આજ મંગળવાર છે તે હાલે હું કા કુકરમાં તો ખીચડી ને તોડવી, અત્યારે ટોપડી મોરે જ કાલે નાથી ટ્રાય કરી છે શાકની કઈ હું તો બે ગઈ.
હા,
હા,
ફટાકીઓ બોલ્યો હતી કઈ.
ફટાક્યો કીમાં બોલ્યો એ ખબર ને કુકરના સપ હે.
હમ એને તર્યું ને મોડું પડે ગયું હોય. હમ
હા, મને કુકરનું જાય આવ્યું ખીચડી.
એટલે આમાં વળ દીધું પછી સવારે શાક આમાં જ નાખ્યું.
હા, આમાં ઓર દીધી. હા, ખીચડી મારી ભરાઈ ગઈ ને ફટાક્યો થઈ ગયો, કામ થયું ભગવાન.
વાહ.
હું તો બે ગઈ એટલે ને આજ તો આમાં સોમવે કાલે કામ નાથી કરાવ્યું કુકર.
હમ
હેલો ગાઈસ, ફેસ લાઈટ બંધ કરો ને, નથી દેખાતું તમને, આંખોમાં આવે. તો ફાઇનલી હું ઘેર પૂગે ગઈ. અમે હે ને ખાઈ ભલે પૂગ્યા તા સાડા શિયાળ સાડા શિયાળ ને કંઈક માથે દહક મિનિટ થઈ હતી. તો ના હે ને અમે પાણી બાણી પીધું ને ઘડીક પોરો ખાધો, વીહક મિનિટ હું શાંતિભાઈ બેઠી. પછી પેલા શાંતિની બસ આવી એ સડે ગઈ. પછી દહક મિનિટ હું ઊભી તો મારી ટ્રાવેલ્સ આવે ગઈ હતી, હું પછી સડે ગઈ. એ લગભગ ઘેર પૂગે ગઈ છે. હું જો ઘેર પૂગે છે, સંપલ ને બૂટ ને તું થાય મોજેડી નથી ઉતારી.
બેન શાંતિ બેટા ને ભાગે કોઈ.